નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સીબીએસઈ બોર્ડની પરીક્ષાઓની તારીખોમાં મોટો ફેરફાર. સીબીએસઈ બોર્ડની પરીક્ષાઓની તારીખમાં મોટો ફેરફાર કર્યો છે. પંદર ફેબ્રુઆરીથી શરૂ થતી સીબીએસઈ બોર્ડની પરીક્ષાના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે સુધારેલી ડેટ શીટ જાહેર થઈ છે. ધોરણ દસનું તિબેટિયન પેપર ચાર માર્ચને બદલે ત્રેવીસ ફેબ્રુઆરી લેવાશે. ધોરણ દસનું રિટેલ પેપર સોળ ફેબ્રુઆરીને બદલે અઠ્યાવીસ ફેબ્રુઆરી લેવાશે. ધોરણ બારનું ફેશન સ્ટડીઝનું પેપર અગિયાર માર્ચને બદલે એકવીસ માર્ચે લેવાશે. C B S E dot G O V dot I N ઉપર તેની માહિતી ચેક કરી શકાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યા એરપોર્ટ માટે આ નામ નક્કી થયું. કેન્દ્રીય કેબિનેટે અયોધ્યા એરપોર્ટનું નામ નક્કી કરી દીધું છે. આ એરપોર્ટનું નામ મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ અયોધ્યા ધામ રાખવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. પીએમ મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ જાહેર કરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો હતો. આપને જણાવી દઈએ કે અત્યાધુનિક એરપોર્ટનો પ્રથમ તબક્કો ચૌદસો ને પચાસ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલમાં ઇથેનોલ મિક્સ કરીને કરોડો રૂપિયા સરકારે બચાવ્યા છે. ભારત સરકારે બે હજાર બાવીસ ત્રેવીસમાં પેટ્રોલમાં ઇથેનોલનું મિશ્રણ કરીને ચોવીસ હજાર ત્રણસો કરોડની બચત કરી છે. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું છે કે જાહેર ક્ષેત્રની ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ મિશ્રણ દ્વારા પાંચસો ને નવ કરોડ લીટર પેટ્રોલની બચત કરી છે. ઇથેનોલ બનાવવા માટે શેરડીનું ઉત્પાદન કરતા ખેડૂતોને ઓગણીસ હજાર ત્રણસો કરોડ ચૂકવવામાં આવ્યા છે. તેમણે કહ્યું છે કે રશિયા પાસેથી ઓછું તેલ ખરીદતા ડિસ્કાઉન્ટ ઘટી ગયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.